ગત પહેલી જાન્યુઆરીના રોજ પોરબંદર નગરપાલિકાને મહાનગરપાલિકા બનાવ્યા બાદ જે ચાર જેટલી ગ્રામ પંચાયતો છે, વનાણા, દિગ્વિજયગઢ, રતનપર તેમજ જાવર, આ જે ચાર જે ગ્રામ પંચાયતો હતી તેનો પણ સમાવેશ છે તે મહાનગરપાલિકામાં કરવામાં આવ્યો છે. ખાસ કરીને જ્યારથી જે મહાનગરપાલિકામાં ગ્રામ પંચાયતોનો સમાવેશ થયો છે ત્યારબાદ જે જાવર ગ્રામ પંચાયત છે તેના સ્થાનિકો દ્વારા જે આ નિર્ણય છે તેનો વિરોધ છે તે સતત કરવામાં આવી રહ્યો છે. આ પહેલાં પણ તેઓએ જે મહાનગરપાલિકાના કમિશનર છે તેઓને આ નિર્ણયને લઈને વિરોધ છે તેઓએ નોંધાવ્યો હતો અને તેઓની માંગ છે કે જે ગ્રામ પંચાયત છે જાવર તેને ગ્રામ પંચાયત રહેવા દેવામાં આવે. તેના જ એક ભાગરૂપે આજે તેઓએ જે કીર્તિ મંદિર છે, ગાંધી જન્મભૂમિ કીર્તિ મંદિરથી લઈ અને સુદામા ચોક સુધી મૌન રેલી યોજી અને આ જે નિર્ણય કરવામાં આવ્યો છે તેનો નિર્ણયનો વિરોધ કર્યો હતો અને કલેક્ટરને આ અંગે આવેદનપત્ર છે તે આપ્યું હતું.
માજી સરપંચો અને ગ્રામજનોને સાથે રાખી ને આજે અમે કીર્તિ મંદિર ખાતેથી આયોજન કર્યું હતું પદયાત્રા અને મૌન રેલીનું, જે સુદામા ચોકમાં પૂર્ણાહુતિ હતી અને કલેક્ટર સાહેબશ્રીને અમે આવેદનપત્ર આપેલું છે. આવેદનપત્રની અંદર પોરબંદર મહાનગરપાલિકા જ્યારથી બન્યું ત્યારે ઓછામાં ઓછી સત્તર મહાનગરપાલિકાને આ મહાનગરપાલિકામાં સત્તર ગ્રામ પંચાયતો લેવાની વાત હતી, તો ક્યાંક ને ક્યાંક કુચરીથી લઈ અને ઘણા બધી જે વિસ્તારો છે એને લેવામાં નથી આવ્યા અને ફક્ત ચાર ગ્રામ પંચાયતને ટાર્ગેટ કરી. એમાંથી જાવર ગ્રામ પંચાયતના લોકોની હાલત એવી છે કે અહીંયા બસો રૂપિયાથી અઢીસો રૂપિયા પોતાના ઘરનો વેરો ઈ ભરે છે અને પોરબંદર મહાનગરપાલિકાનો જે માતબર જે બોજ આવવાનો છે પોરબંદરની પ્રજાને, એ જાવર ગ્રામ પંચાયતના લોકો માજી સરપંચથી લઈ અને કોઈ પણ લોકો આ ભોગે એ ભરી શકે એવી પરિસ્થિતિ નથી, કેમ કે આજે કમાય અને આજે જ એનું જો ગુજરાન હાલતું હોય. આવી પરિસ્થિતિમાં જાવર ગ્રામ પંચાયતની અંદર અગાઉ પણ એ તમામ ટાઈપની જે સરકારી સુવિધાઓ હતી એનાથી લોકો વંચિત છે અને સાત કિલોમીટરનો જે માતબર જે અત્યારે પોરબંદર સુધી આવવાનું એમને જે તકલીફ પડે છે એને ધ્યાન દેવાનું કોઈ છે નહીં. ફક્ત પોરબંદર મહાનગરપાલિકાના બોર્ડ મારવાથી અને કોકના ઈશારાથી તમે જાવર ગ્રામ ગ્રામ પંચાયતને માજી સરપંચો અને લોકોને સાથે રાખ્યા વગર તમે આને જે સમાવેશ કર્યો એનો તદ્દન વિરોધ છે. એટલે અમારી કલેક્ટર સાહેબને માંગ એ છે કે અમે જે પદયાત્રા રાખી છે મૌન રેલી, એ ગાંધી ચિંધ્યા માર્ગે અમે તમને સૂચના અને સૂચન કરવા માંગીએ છીએ કે તમને એમ લાગતું હોય તો તમે આવો જાવર ગ્રામ પંચાયતની અંદર, માજી સરપંચો અને તમામ ગ્રામજનોની સાથે તમે લોક સુનાવણી કરો અને જો લોકો પચાસ ટકાથી વધારે લોકો હા પાડે કે અમારે પોરબંદર મહાનગરપાલિકામાં જવું છે તો એ રાજી ખુશીથી જશે, પરંતુ જો સાહીઠથી સિત્તેર ટકા કે વધારે લોકોનો વિરોધ હોય કે અમારે જાવર ગ્રામ પંચાયતને પોરબંદર મહાનગરપાલિકામાં જવું નથી, તો આ તમે જાવર ગ્રામ પંચાયતને જે અમારું રૂડું રૂપારું જાવર ગ્રામ પંચાયત છે એ અમને તમે પાછું આપી દો, એવી તમામ ગ્રામજનોની માંગ છે.
પોરબંદરના કીર્તિ મંદિરથી લઈ અને સુદામા ચોક સુધી જે વિરોધના બેનરો સાથે જે સ્થાનિક જે જાવરના સ્થાનિકો છે, મહિલા પુરુષો, તે આજે મૌન રેલી છે તે મૌન રેલીમાં જોડાયા હતા. તેમજ જે ગુજરાત માછીમાર એકતા જે છે સંસ્થા, તેઓએ પણ આ જે આવેદનપત્ર છે તે જિલ્લા કલેક્ટરને આપ્યું હતું. તેઓની માંગણી છે કે તેઓને જે વિશ્વાસમાં લીધા વગર જાવરને આજે મહાનગરપાલિકામાં ભેળવવામાં આવ્યું છે તે અયોગ્ય છે અને તેઓએ ફરીથી જાવર છે તે જાવર ગ્રામ પંચાયત છે તે બનાવવામાં આવે અને જાવર ગ્રામ પંચાયતની માન્યતા મળે તેવી સ્થાનિકો દ્વારા જે માંગણી છે તે કરવામાં આવી છે. તેના જ ભાગરૂપે આજે આજે વિરોધાત્મક કાર્યક્રમ છે તે યોજવામાં આવ્યો હતો.
હું જાવરનો માજી સરપંચ પણ છું અને અમારા લોકો આજે રેલી કાઢી હતી કીર્તિ મંદિર થી સુદામા ચોક સુધી પૂર્ણાહુતિ કરી અને અ, કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવાનું છે. અને અમે મહાનગરપાલિકામાં ભરવા માંગતા નથી. આખા ગામ લોકો અમારી હારે છે, એનો વિરોધ કરે છે કે મહાનગરપાલિકામાં જવું નથી અમારે, એટલા માટે અમે રેલી કાઢી અને એ લોકો આવ્યા હતા નગરપાલિકાવાળા ત્યાં અને તાળા મારી ગયા કોઈને જાણ કર્યા વિના. એટલે એમને ખબર પડી કે ભાઈ આ શું થયું બધું. એ માટે અમે આવી રીતે અ, પૂછ પૂછપરછ કરી તો એ લોકોએ કીધું કે આ તો ભેળવી દીધું છે. તો કઈ રીતે ભેળવી દીધું, અમને તો કોઈને ખબર નથી ગામ લોકોને.